Srimad Bhagavatam સ્કંધ ત્રીજો, અધ્યાય આઠમો. ગર્ભોદકશાયી વિષ્ણુમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય. મહર્ષિ મૈત્રેયજીએ વિદુરજીને ધન્યવાદ આપ્યા અને તેમના પરિવારની કીર્તિનો સંદર્ભ આપીને તેમની પ્રશંસા કરી. પુરુવંશ ભગવત ભક્તોથી પૂર્ણ હતો અને તેથી જ તે ભવ્ય હતો. તેમની નિરાકાર બ્રહ્મ અથવા હૃદયમાં સ્થિત પરમાત્મા પ્રત્યે આસક્તિ ન હતી, પણ તેઓ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના સગુણ સ્વરૂપમાં પ્રત્યક્ષ સંપર્કમાં હતા. વિદુરજી જેવાના આવા ભવ્ય સત્સંગથી મૈત્રેયજીએ સુખ અનુભવ્યું. ભગવાનની માયાથી જીવ અનેક જન્મો સુધી સતત જીવન વિશેના અજ્ઞાનમાં જકડાયેલો રહે છે. જો વ્યક્તિ શ્રીમદ ભાગવતમ શું છે એ જાણનાર ભાગવત ભક્તના તેમજ ભાગવતમના સંપર્કમાં આવે તો જ એ ભાગ્યશાળી મનુષ્ય ભૌતિક માયાજાળની મુક્ત થઈ શકે છે. અને આથી વિશ્વના પીડિત લોકો પ્રત્યેની કરુણાથી પ્રેરાઈ ને શ્રી મૈત્રેય મુનિ શ્રીમદ ભાગવતમની કથા કહેવા ઈચ્છે છે. શ્રીમદ ભાગવતમનો ઉપદેશ ભગવાને શ્રીમુખે પ્રત્યક્ષ આપેલો હતો એ વિધાનનું અહીં સ્પષ્ટીકરણ છે. અહીં શ્રીમદ ભાગવતમ કોણે અને કોને સાંભળેલું અને કોણે સંભળાવેલું એની પણ સ્પષ્ટતા છે. ભગવાનનો મહાન ભક્ત એક નાનું બાળક હોય તો પણ પ્રશંસનીય શબ્દોમાં ભગવાનની લીલાઓનું કીર્તિગાન કરી સર્વોત્તમ સ્તુતિ પ્રસ્તુત કરી શકે. બીજા શબ્દોમાં કહીએ તો પ્રેમ અને ભાવનાના વિકાસ વિના વ્યક્તિ ભગવાનની બહુ યોગ્ય સ્થિતિ ન કરી શકે. યોગ્ય અધિકારી પાસેથી શ્રવણ કર્યા વિના વ્યક્તિ પ્રવચનકાર ન બની શકે. આથી નવધા ભક્તિના નવ પ્રકારોમાં બે પ્રકાર શ્રવણ અને કીર્તન સૌથી મહત્વના છે. સારી રીતે શ્રવણ કર્યા વિના કોઈ વ્યક્તિ વૈદિક જ્ઞાનનો ઉપદેશ પણ ન આપી શકે. દાનવંશના પિતાનું નામ મહર્ષિ પુલત્સ્ય છે. પરાશરના પિતાને કોઈ રાક્ષસે મારીને ખાઈ ગયો, તેથી પરાશર એકવાર યજ્ઞમાં બધા જ રાક્ષસોને બાળીને ભસ્મ કરી નાખવાના હતા. પણ યજ્ઞ પ્રસંગે મહર્ષિ વશિષ્ઠ મુનિ પધાર્યા અને તેમણે આ ભયંકર અપકૃત્ય બંધ કરવાની વિનંતી કરી.
પરાશરે તે યજ્ઞ અટકાવ્યો. તેથી દાનવોના પિતા પુલત્સ્યે પરાશરના બ્રાહ્મણ ભાવની પ્રશંસા કરી અને તેમને આશીર્વાદ આપ્યા કે તે ભવિષ્યમાં વેદોના પૂરક સાહિત્ય પુરાણોના મહાન પ્રવચનકાર થશે. પરાશર યજ્ઞમાં બધા જ રાક્ષસોને બાળી નાખવાને સમર્થ હતો, પણ તેમણે વિચાર્યું કે રાક્ષસોની ઉત્પત્તિ જીવો અને મનુષ્ય અને પશુઓનો આહાર કરવા માટે થઈ હોય તો પછી માત્ર એટલા ખાતર જ મારે મારા બ્રાહ્મણોચિત ક્ષમા ગુણનો ત્યાગ શા માટે કરવો? પરાશરે પુરાણોના મહાન પ્રવચનકારના રૂપમાં સૌ પ્રથમવાર પ્રારંભ શ્રીમદ ભાગવતમથી કર્યો, કેમ કે સૌ પુરાણોમાં તે આદિ છે. પરાશર પાસેથી સાંભળેલા આ જ શ્રીમદ ભાગવતમનું વર્ણન મૈત્રેય વિદુર સમક્ષ કરવાની ઈચ્છા ધરાવતા હતા. આથી અનંત કાળથી શ્રીમદ ભાગવતમની કથાનું વર્ણન થતું આવે છે. તત્વજ્ઞાનીઓની બધી ઐતિહાસિક ગણતરીઓનો પ્રારંભ થયો ત્યાર પહેલાંના અનંત કાળથી પુરાણોનું અસ્તિત્વ છે. જ્યારે વિશ્વના ત્રણેય લોક જળમગ્ન હતા ત્યારે ગર્ભોદકશાયી વિષ્ણુ એકલા જ હતા. તે અનંત નાગની શૈયા પર સૂતા હતા, છતાં તેમની આંતરિક શક્તિ કાર્યરત હતી. જેના પર ભગવાનનું ધ્યાન એકાગ્ર થયું હતું તે સર્જનનું સૂક્ષ્મ વિષય વસ્તુ પ્રકૃતિના રજોગુણથી પ્રક્ષુબ્ધ હતું અને કાળના ક્રમે ભગવાનના નાભી પ્રદેશમાંથી સર્જનનું સૂક્ષ્મ રૂપ વિંધીને બહાર આવ્યું. જીવોના સકામ કર્મોના સમૂહે વિષ્ણુ ભગવાનમાંથી ઉત્પન્ન થયેલા કમળની કડીનું રૂપ ધારણ કર્યું અને તે પરમેશ્વરની પરમ દિવ્ય ઈચ્છાથી તે કમળની કડીએ સૂર્યની જેમ બધી વસ્તુઓને પ્રકાશિત કરી દીધી. તે વિશ્વકમળમાં ભગવાન વિષ્ણુ પોતે પરમાત્મા રૂપે પ્રવેશ્યા અને તેમના દ્વારા જ્યારે તેમાં ભૌતિક પ્રકૃતિના બધા ગુણોનું ગર્ભાધાન થયું ત્યારે વૈદિક જ્ઞાનમય પુરુષ, જેને આપણે સ્વયંભૂ કહીએ છીએ, તે બ્રહ્માજીનો જન્મ થયો. આ કમળ વિશ્વનું વિરાટ રૂપ અને ભૌતિક વિશ્વમાં આવેલું ભગવાનનું વિરાટકાય સ્વરૂપ છે. પ્રલય કાળે ભગવાન વિષ્ણુના ઉદરમાં નાભી પ્રદેશમાં તે સમાઈ જાય છે અને સર્જનના સમયે તે વ્યક્ત થાય છે. આ રૂપમાં ભૌતિક પ્રકૃતિથી બદ્ધ જીવોના સકામ કામોનો સમૂહ પણ સમાયેલો છે. તે જીવોમાં પ્રથમ બ્રહ્માજી છે, જે નાભી કમળમાંથી પ્રગટ થયા છે અને વિશ્વની રચના કરે છે. આ પ્રથમ જન્મેલા જીવ બ્રહ્મા અન્ય સૌ જીવોથી ભિન્ન છે. તેમને કોઈ ભૌતિક પિતા નથી, તેથી તેઓ સ્વયંભૂ કહેવાય છે. આ વર્ણન પરથી આપણને ત્રણ રૂપનો ખ્યાલ આવે છે: વિરાટ રૂપ, સૂક્ષ્મ રૂપ અને ભૌતિક રૂપ.
બ્રહ્માજી કમળમાંથી જન્મ્યા હતા અને કમળ દળ પર બેઠા હતા, પણ તે વિશ્વને જોઈ શક્યા નહીં. આથી તેમણે અંતરિક્ષમાં ચારે બાજુ દ્રષ્ટિ ફેરવી. આ રીતે બધી દિશાઓમાં નેત્ર ગુમાવતી વખતે તેમને ચાર દિશામાં ચાર મુખ પ્રાપ્ત થયા. કમળ પર સ્થિત ભગવાન બ્રહ્માજી સૃષ્ટિને, કમળને અને પોતાની જાતને સંપૂર્ણપણે સમજી શક્યા નહીં. બ્રહ્માજીએ સહસ્ર વર્ષો સુધી પ્રગટ સૃષ્ટિને, પોતાને તથા કમળને સમજવા માટે પ્રયત્ન કર્યો, છતાં તેઓ મૂંઝવણમાંથી મુક્ત થયા નહીં. માનવ શક્તિની આટલી મર્યાદા છે કે પરમેશ્વરની સહાય વિના ઉત્પત્તિ, સ્થિતિ અને લય અંગેની ભગવાનની ઈચ્છાના રહસ્યને કોઈ ભાગ્યે જ સમજી શકે છે. બ્રહ્માજી તેમના અજ્ઞાનને કારણે વિચારવા લાગ્યા, હું કોણ છું જે આ કમળની ટોચ ઉપર બેઠો છું? તે ક્યાંથી અંકુરિત થયું છે? નીચે કંઈક હોવું જોઈએ જેમાંથી કમળ ઉગ્યું છે. તે કમળનું મૂળ પાણીની અંદર જ હોવું જોઈએ. પ્રગટ બ્રહ્માજીના સર્જન અંગે બ્રહ્માજીની કલ્પનાનું જે વિષય વસ્તુ હતું તે જ હજી પણ બૌદ્ધિક તર્કો કરનાર માટે છે. આ રીતે ભગવાન બ્રહ્માજીએ ચિંતન કર્યું અને કમળનાળ દ્વારા જળમાં પ્રવેશ્યા. પણ નાળમાં જવા છતાં, વિષ્ણુ ભગવાનની નાભી સુધી પહોંચવા છતાં તેઓ કમળનું મૂળ શોધી શક્યા નહીં. હે વિદુરજી, પોતાના જીવન અંગે આ રીતે સંશોધન કરતા કરતા બ્રહ્મા તેમના અંતિમ કાળ સુધી પહોંચ્યા. ત્યાર પછી ઈચ્છિત ધ્યેય પ્રાપ્તિ શક્ય ન બનવાથી બ્રહ્માજી આવા સંશોધનથી નિવૃત્ત થયા અને પુનર્ કમળની ટોચ ઉપર આવીને બેસી ગયા. આ રીતે મનને નિયંત્રિત કરી તે વડે પરમેશ્વરનું ધ્યાન ધરવા લાગ્યા. કોઈ પરમેશ્વરના અંતિમ સ્વરૂપને સાકાર કે નિરાકાર માનતો હોય તો અંતર્યામી પરમાત્માને ભજતો હોય તે બધાને માટે પરમેશ્વર સર્વ કારણોના કારણ પર ધ્યાન એકાગ્ર કરવું તેને સમાધિ કહે છે. એકાગ્ર કરવું તે આત્મસમર્પણની સંજ્ઞા છે અને જ્યાં આત્મસમર્પણ છે ત્યાં ભક્તિ છે. બ્રહ્માજીની સમાધિ પૂર્ણ થતાં તેમનામાં આવશ્યક જ્ઞાનનો વિકાસ થયો અને તેઓ હૃદય સ્થિત એ પરમેશ્વરને જોઈ શક્યા જેમને તેઓ અથાગ પ્રયત્ન કરવા છતાં પૂર્વે પણ જોઈ શક્યા ન હતા. પરમેશ્વરનો અનુભવ તો એકમાત્ર ભક્તિ જ છે. અને ત્યાર પછી તેમણે બ્રહ્મ સંહિતાની રચના કરી.
બ્રહ્માજી જોઈ શક્યા કે જળ ઉપર એક વિરાટ કમળ સમાન શ્વેત શૈયા જેવું ભગવાન શેષનાગજીનું શરીર હતું. તેના ઉપર ભગવાન વિષ્ણુ એકલા શયન કરતા હતા. શેષનાગજીની ફેણ ઉપર સુશોભિત રત્નોના કિરણોથી સમસ્ત વાયુમંડળ દીપ્તિમાન હતું. એક પ્રકાશથી તે પ્રદેશનો સમસ્ત અંધકાર વિખેરાઈ ગયો હતો. ભગવાનના દિવ્ય શરીરનું તેજ પ્રવાલ પર્વતના સૌંદર્યનો ઉપહાસ કરતું હતું. તે પ્રવાલ પર્વત સંધ્યામય આકાશથી વીંટાળાયેલો અત્યંત સુંદર દેખાય છે. તે પર્વત પરના જળ પ્રપાત, વનસ્પતિ આદિ બહુરંગી પુષ્પો સાથે મળી પુષ્પમાળા સમા દેખાતા હતા. તેમના લંબાઈ અને પહોળાઈમાં અનંત એવા દિવ્ય વિગ્રહે સ્વર્ગ, મૃત્યુ અને પાતાલ એ ત્રણેય લોકને પોતાનામાં સમાવિષ્ટ કર્યા હતા. પરમેશ્વરના દિવ્ય દેહની લંબાઈ અને પહોળાઈનું માપ તેમના પોતાના જ માપદંડથી કાઢી શકાય, કારણ કે તે સમગ્ર વ્યક્ત બ્રહ્માંડમાં સર્વવ્યાપી છે. તેમના વ્યક્તિગત દિવ્ય સૌંદર્યને લીધે જ પ્રાકૃતિક સૌંદર્ય છે. વ્યક્તિ જેવી ઈચ્છા કરે છે તેને ભગવાન તે જ પ્રમાણે પૂર્ણ કરે છે. શુદ્ધ ભક્તોની ઈચ્છા તો ફક્ત ભગવાનને જ પ્રાપ્ત કરવાની હોય છે. તેમની કૃપા પ્રાપ્તિ માટેની એકમાત્ર નિષ્કલંક વિધિ તે ભક્તિ છે. શુદ્ધ ભક્તિ તાંત્રિક જ્ઞાન અને સકામ કર્મોના રંગે રંગાયેલી હોતી નથી. આવી ભક્તિ શુદ્ધ ભક્ત અને પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાન સાથેના પ્રત્યક્ષ દર્શન જેવું સર્વશ્રેષ્ઠ ફળ આપી શકે છે. ભગવાન બ્રહ્માજી શ્રી કૃષ્ણ ભગવાનનું બાળ ગોપાલ સ્વરૂપમાં દર્શન કરી શક્યા. તેમણે પોતાના આ દિવ્ય સંસ્કાર સાક્ષાત્કારનું વર્ણન બ્રહ્મ સંહિતાના આ વિખ્યાત સ્ત્રોતમાં લખ્યું છે. પોતાની સેવાના બદલામાં ભક્તો ભગવાન પાસેથી કંઈ જ માગતા નથી. ભગવાન આપવા ઈચ્છે તો પણ તે સૌથી વધુ ઈચ્છનીય મોક્ષની પણ ભક્તો ના પાડે છે. આથી ભગવાન ભક્તોના એક પ્રકારના ઋણી બને છે. ભગવાન મહાન પર્વતની જેમ સકળ ચરાચર જીવોનું આશ્રય સ્થાન છે. કેટલીક વાર પર્વતોમાં રત્નો હોય છે, તેમ ભગવાનનું દિવ્ય શરીર પૂરેપૂરું બહુમૂલ્ય રત્નોથી વિભૂષિત હતું. કેટલીક વાર પર્વત મહાસાગરના જળમાં નિમગ્ન હોય છે, તેમ ભગવાન પણ કેટલીક વાર પ્રલય જળમાં નિમગ્ન હોય છે.
ભગવાન બ્રહ્માજીએ પર્વતાકાર ભગવાનને આ રીતે જોઈને નિર્ણય કર્યો કે તેઓ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હરિ હતા. આ જગતના સર્જક વિધાતા બ્રહ્માજીએ જ્યારે આ રીતે ભગવાનના દર્શન કર્યા ત્યારે સાથે સાથે તેમણે પ્રભુની સૃષ્ટિ ઉપર પણ દ્રષ્ટિપાત કર્યો. ભગવાન બ્રહ્માજીએ વિષ્ણુ ભગવાનની નાભીનું સરોવર અને કમળ તેમજ પ્રલય જળ, શોષક વાયુ અને આકાશને પણ જોયા. તેમને આ સઘળું દ્રષ્ટિગોચર થયું. આ રીતે રજોગુણથી પ્રેરાયેલા બ્રહ્માજીએ ભગવાનને કરેલી સૃષ્ટિ પછી દ્વિતીય સર્જન કરવાની ઈચ્છા કરી. આમ ભાગવતમના તૃતીય સ્કંદના ગર્ભોદકશાયી વિષ્ણુ ભગવાનમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય નામના આઠમા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણમ શરણમ મમ.